આપણે દસમું ચેપ્ટર માપન જોવાના છીએ. એમાં જોઈએ તો સ્વાધ્યાય દસ પોઈન્ટ એક હું તમને સમજાવીશ. ચલો, પહેલો દાખલો, નીચેના દાખલા ગણો. એમાં પહેલો જોઈએ તો શું કહે છે? ઉમાને નોટબુક ચોરસ આકારની છે. આ નોટબુકની બાજુની લંબાઈ અઢાર સેન્ટીમીટર છે. ચલો, પહેલો દાખલો. તો લંબાઈ બરાબર અઢાર સેમી છે, તો નોટબુકની પરિમિતિ કેટલી થાય? તો નોટબુકની પરિમિતિ બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જો નોટબુક છે એ ચોરસ છે એક તો, અને પરિમિતિ શોધવાની છે. તો ચોરસની પરિમિતિ શું થાય? ચાર ગુણ્યા લંબાઈ. ઓકે, તો ચાર, લંબાઈ કેટલી છે? અઢાર. તો અઢાર ચોક બોતેર. એકમ શેમાં છે? સેન્ટીમીટરમાં, તો સેન્ટીમીટર. પૂરું થઈ ગયું. ચલો, બીજું જોઈએ. છઠ્ઠા ધોરણના પાઠ્યપુસ્તકની લંબાઈ અઠ્યાવીસ સેન્ટીમીટર. જે આપ્યું હોય એ પ્રમાણે લખતા જવાનું. લંબાઈ અઠ્યાવીસ સેન્ટીમીટર અને પહોળાઈ એકવીસ સેન્ટીમીટર. પહોળાઈ એકવીસ સેન્ટીમીટર. તો પુસ્તકની પરિમિતિ કેટલી? તો પુસ્તકની પરિમિતિ બરાબર, હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો લંબાઈ આપીને પહોળાઈ છે, એટલે આ લંબચોરસ છે. લંબચોરસની પરિમિતિનું સૂત્ર તમને આવડવું જોઈએ. બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે, લંબાઈ કેટલી છે? અઠ્યાવીસ. પહોળાઈ કેટલી છે? એકવીસ. બે, અઠ્યાવીસ વત્તા એટલે આઠના એક નવ, બે ને બે ચાર, ઓગણપચાસ દુ નવ દુ અઢારનો આઠડો વધી એક, બે દુ ચાર દુ આઠ ને એક નવ, એટલે અઠ્ઠાણું થયું. અઠ્ઠાણું સેન્ટીમીટર. ઓકે, આ રીતે ગણવાનું છે. ચલો, ત્રીજું. એક ખેતરની લંબાઈ પંચ્યાસી મીટર. તો લંબાઈ પંચ્યાસી મીટર, પહોળાઈ પોસઠ મીટર. તો પહોળાઈ પોસઠ મીટર. તો શું કહે છે? આ ખેતરની ફરતે એક ઓટો ફરતો કેટલા મીટર ચાલવું પડે? તો પરિમિતિ, તો ખેતરની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો બે એમના એમ રાખો. લંબાઈ કેટલી છે? પંચ્યાસી, પહોળાઈ પોસઠ છે. બે એમના એમ રાખો. પોત ને પોત દસની શૂન્ય વધી એક, આઠ ને એક નવ, નવ છ પંદર, એકસો પચાસ દુ ત્રણસો, તો ત્રણસો મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલો જવાબ આવે છે? ત્રણસો મીટર. શું કહે છે? ખેતરની ફરતે એક ઓટે એક ઓટો ફરતો કેટલા મીટર ચાલવું પડે? તો અહીં લખવાનું, ખેતરની ફરતે એક ઓટો ચાલતા ત્રણસો મીટર ફરવું પડે. વાર્તા પૂરી થઈ ગઈ. ચલો ચોથો જુઓ. હવે ચોથો જોઈએ. પચાસ સેન્ટીમીટર લંબાઈ અને વીસ સેન્ટીમીટર પહોળાઈવાળા લંબઘન ડબ્બાનું ઢોકણ ડબ્બા સાથે ટેપ વડે બંધ કરેલ છે. આ ટેપની લંબાઈ કેટલી? તો અહીં લંબાઈ આપેલી છે. લંબાઈ બરાબર પચાસ સેમી. પો પચાસ સેન્ટીમીટર લંબાઈ અને વીસ સેન્ટીમીટર પહોળાઈ, તો પહોળાઈ બરાબર વીસ સેન્ટીમીટર. લંબઘન ડબ્બાનું ઢોકણ, તો લંબઘનની પરિમિતિ સૂત્ર છે, લંબઘન એટલે લંબચોરસ, લંબાઈ વત્તા પહોળાઈ. બે, લંબાઈ પચાસ, પહોળાઈ વીસ, તો બે ગુણ્યા પચાસ ને વીસ સિત્તેર, સિત્તેર દુ એકસો ચાલીસ સેમી આવ્યો ચોથામાં. ના, અહીં સેન્ટીમીટરમાં છે ને તો બરાબર છે, સેન્ટીમીટર. હવે શું કહે છે? એકસો ચાલીસ સેન્ટીમીટર આપણો જવાબ આવી ગયો. તો આ ટેપની લંબાઈ કેટલી? તો અહીં શું કરવાનું? એકસો ચાલીસ સેન્ટીમીટર છે વિદ્યાર્થી મિત્રો, એટલે સો વત્તા ચાલીસ કહેવાય. તો સો એટલે એક મીટર અને ચાલીસ સેન્ટીમીટર. આટલી જુઓ, એક મીટર અને ચાલીસ સેન્ટીમીટર. ઓકે, ચલો ચાર પૂરા થયા. પાંચમું લઈ લઈએ.
એક ટેબલની સપાટીની લંબાઈ બે મીટર પચીસ સેન્ટીમીટર અને પહોળાઈ એક મીટર પચીસ સેન્ટીમીટર છે. આ સપાટીની પરિમિતિ કેટલી? તો લંબાઈ લખી દઈએ બે મીટર પચીસ સેન્ટીમીટર એટલે બે પોઈન્ટ પચીસ મીટર એવું જ લખી દઈએ એટલે શોર્ટમાં પતી જાય. પહોળાઈ બરાબર એક પોઈન્ટ પચીસ સેન્ટીમીટર છે એટલે મીટર કરી દઈએ. પરિમિતિ કીધી છે તો ટેબલની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ કેટલી છે? બે પોઈન્ટ પચીસ અને પહોળાઈ એક પોઈન્ટ પચીસ. તો બે ગુણ્યા આ બંને સો પોચ ને પોચ દસની શૂન્ય વધી એક, બે ને બે ચાર ને એક પાંચ, બે ને એક ત્રણ. બે ગુણ્યા જીરો એટલે જીરો, બે પંચો દસની શૂન્ય વધી એક, ત્રણ દુ છ ને એક સાત. આ બે પોઈન્ટ કાપો એટલે સાત આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો પાંચમામાં કેટલો જવાબ આવ્યો? સાત મીટર. તો શું કહે સપાટીની પરિમિતિ? તો આ સાત મીટર આવી ગયું છે. ઓકે, ચલો છઠ્ઠો જુઓ. હવે વિદ્યાર્થી મિત્રો એક ફોટોગ્રાફની લંબાઈ પાંત્રીસ સેન્ટીમીટર અને પહોળાઈ પચીસ સેન્ટીમીટર છે. આ ફોટાને મઢવા માટે ફોટો ફ્રેમ લાકડાની પટ્ટીની લંબાઈ કેટલી? તો લંબાઈ આપેલી છે પાંત્રીસ સેમી, પહોળાઈ પચીસ સેમી. તો ફોટો ફ્રેમ લાકડાની પટ્ટીની લંબાઈ, તો લાકડાની પટ્ટીની લંબાઈ લંબચોરસની પરિમિતિનું સૂત્ર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ કેટલી છે? પાંત્રીસ, પહોળાઈ પચીસ, પાંચ ને પાંચ દસની શૂન્ય વધી એક, ત્રણ ચાર પાંચ અને છ, છ દુ બાર એટલે એકસો વીસ સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો આમાં બે ભાગ પડે એકસો વીસના, સો વત્તા વીસ સેમી, તો સો એટલે એક મીટર અને વીસ સેન્ટીમીટર, તો એક મીટર અને વીસ સેન્ટીમીટર જવાબ આવશે. ચલો છ પૂરા થયા ને, સાતમો લઈ લઈએ.
લંબચોરસ આકારના જમીનના એક ટુકડાની લંબાઈ, તો લંબાઈ બરાબર ઝીરો પોઈન્ટ આઠ કિલોમીટર, પહોળાઈ ઝીરો પોઈન્ટ છ કિલોમીટર. આ જમીનની હદને તારથી બંધ કરવા પોચ પોચ હારવાળો કેટલો તાર? તો પોચ હાર કરવાની છે. તો અહીં લખીએ, જમીનની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. બે કૌંસમાં લંબાઈ ઝીરો પોઈન્ટ આઠ અને પહોળાઈ ઝીરો પોઈન્ટ છ, તો બે છ અને આઠ, છ છ બાર તેર, ચૌદનો ચોકડો વધી એક એટલે એક પોઈન્ટ ચાર, ચૌદ દુ અઠ્યાવીસ એટલે બે પોઈન્ટ આઠ કિલોમીટર આવી. એક ઓટામાં આટલી વપરાય, એક ઓટો હોય તો બે પોઈન્ટ આઠ કિમી આવે, પણ આ તો પાંચ આઠ ઓટા છે, તો પાંચ ગુણ્યા બે પોઈન્ટ આઠ, પાંચ અઠ્ઠો ચાલીસની શૂન્ય વધી ચાર, પાંચ દુ દસનું ચાર ચૌદ, ચૌદ પોઈન્ટ જીરો વિદ્યાર્થી મિત્રો કિલોમીટર આવ્યો. તો અહીં લખી દેવાનું ચૌદ કિલોમીટર. શું માગ્યું છે? તાર જોઈએ. ઓકે, ચલો આઠમો દાખલો. ત્રિકોણાકાર એક ખેતરની ત્રણ બાજુઓની લંબાઈ અનુક્રમે બેતાલીસ મીટર, અડત્રીસ મીટર અને સુડતાલીસ મીટર છે. આ ખેતરની હદ ઉપર તારની વાડ કરવી છે. જો ચાર હાર હારવાળી તાર કરવી હોય તો કેટલો લંબાઈનો તાર જોઈએ? તો અહીં કયો આવ્યો? ત્રણ બાજુની લંબાઈ બેતાલીસ એટલે અલગ અલગ છે, બરાબર છે. અહીં સમબાજુ ત્રિકોણ નથી, બરાબર, પણ ત્રિકોણ છે. તો ત્રિકોણની પરિમિતિ એટલે શું થાય? અહીં ત્રણ ત્રિકોણની પરિમિતિ ત્રણેય બાજુનો સરવાળો. તો અહીં લખીએ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણેય બાજુનો સરવાળો. બેતાલીસ વત્તા અડત્રીસ વત્તા સુડતાલીસ મીટર. સાત ના આઠ પંદર, સોળ સત્તરનો સાતડો વધી એક, ચાર ને એક પાંચ, છ સાત આઠ નવ દસ અગિયાર બાર, એકસો સત્યાવીસ મીટર થયો. પણ ચાર હાર છે, તો એકસો સત્યાવીસને કેટલા વડે ગુણવા પડે? ચાર ગુણ્યા એકસો સત્યાવીસ મીટર. તો ચાર ગુણ્યા એકસો સત્યાવીસ મીટર કરીએ એટલે ચાર સીતો અઠ્યાવીસનો આઠડો વધી બે, ચાર દુ આઠ નવ દસનો શૂન્ય વધી એક, ચાર એકા ચાર અને એક પાંચ, તો પાંચસો આઠ મીટર તાર જોઈએ. બસ વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ છે. અગિયાર બાર મિનિટ જેવું થયું છે, એટલે નવમા દાખલાથી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.